જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું હૈદરાબાદની ફેમસ હૈદરાબાદી વેજ dumbiriyani. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ રેસીપીને ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. biriyani બનાવવા માટે મેં અહીં 2 કપ બાસમતી ચોખા લીધા છે. મેં એને સારી રીતે ધોઈ અને 1 કલાક માટે પલાળીને રાખી દીધા હતા. હવે આપણે પહેલાં આ ચોખાને કૂક કરી લેવાના છે. હવે આપણે ચોખાને કૂક કરવા માટે મેં અહીં ગેસ પર એક મોટું તપેલું લીધું છે. તેમાં 3 ગ્લાસ પાણી નાખ્યું છે. હવે આપણે આમાં 1 ટીસ્પૂન શાહજીરું નાખશું, એક મોટો તજનો ટુકડો નાખશું, 3 લીલી એલચી નાખશું, 1 ટેબલ સ્પૂન મીઠું નાખી દેશું. હવે આપણે જે પાણી આ મૂક્યું છે તે સારી રીતે ઉકળી ગયું છે, તો આપણે તેમાં આપણા જે ચોખા પલાળેલા છે તે કૂક કરવા માટે નાખી દેશું. આપણે આ ભાતને પૂરેપૂરા કૂક નથી કરવાના, આપણે એને 80% જેટલા જ કૂક કરશું. હવે આપણે ભાતને જોઈ લઈએ. ભાત છે તે 80% જેટલા પાકી ગયા છે, તો હવે આપણે એને એક ચાયણામાં ઓસાવી લેશું. હવે આપણે એક બાઉલ લેશું, તેમાં હાફ કપ બીન્સ નાખશું. બધા વેજીટેબલ્સને આપણે આ રીતે જ લાંબા લાંબા કાપીને તૈયાર કરવાના છે. હાફ કપ કેરેટ નાખશું, હાફ કપ પનીર નાખશું, એક કેપ્સિકમ નાખશું, એક લીલું મરચું નાખશું, 1 ટીસ્પૂન જાવંત્રી નાખશું, 2 લીલી એલચી, સાથે જ એક નાનો ટુકડો તજનો નાખશું, 1 ટેબલ સ્પૂન આદુ અને લસણની પેસ્ટ નાખશું, 8-10 ફુદીનાના પાનને હાથેથી તોડીને નાખી દેશું, 1 ટીસ્પૂન ગરમ મસાલો નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું, 1/4 ટીસ્પૂન હળદર નાખશું, 1 ટીસ્પૂન ધાણાનો પાવડર નાખશું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર નાખશું, 1 ટીસ્પૂન શાહજીરું નાખશું. હવે આપણે આમાં 1 કપ દહીં નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને બધા વેજીટેબલ્સ સારી રીતે મેરિનેટ થઈ ગયા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરશું. હવે આપણે ગેસ ઉપર એક પેન રાખશું, તેમાં 3 ટેબલ સ્પૂન તેલ નાખશું.
તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં હાફ કપ લાંબી કાપેલી ડુંગળી નાખશું. હવે આપણે ડુંગળીને તેલમાં સારી રીતે સાતળવાની છે, એટલે કે આપણે ડુંગળી છે તે લાઇટ બ્રાઉન અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરશું. ડુંગળી સારી રીતે ફ્રાય થઈ ગઈ છે અને ગોલ્ડન થઈ ગઈ છે. હવે આપણે આમાંથી થોડીક ડુંગળીને અલગ કાઢી લેશું અને તેમાંથી જે વધારે તેલ છે તેને પણ આપણે અલગ કાઢી લેશું. આ બંનેને આપણે લાસ્ટમાં યુઝ કરવાનું છે. અને જો આમાં થોડું તેલ વધારે હોય તો તે બચે તો એને કાઢી અને આપણે કોઈ પણ સબ્જી બનાવીએ તો તેમાં એનો યુઝ કરીએ તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આ ડુંગળીમાં જ આપણે જે મેરિનેટ કરીને વેજીટેબલ્સ રાખ્યા છે તે નાખી દેશું. વેજીટેબલ્સને ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને 5 મિનિટ માટે આ રીતે ચલાવતા ચલાવતા એને પકાવવાનું છે. 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આની ઉપર આપણે જે કૂક કરેલા ભાત છે તે નાખશું. ભાતને પેનમાં સારી રીતે સ્પ્રેડ કરી દેશું. ભાત સારી રીતે સ્પ્રેડ થઈ ગયા છે. હવે આપણે જે ડુંગળી અલગ કાઢી હતી તે એની ઉપર સ્પ્રિંકલ કરી દેશું. થોડા ફુદીનાના પાન નાખશું. આપણે જે ડુંગળીવાળું તેલ કાઢ્યું હતું તે 2 ચમચી નાખી દેશું. આ તેલ નાખવાથી બિરયાનીનો ટેસ્ટ છે એ બહુ જ સરસ આવશે. 1 ટેબલ સ્પૂન દેશી ઘી નાખશું, કારણ કે ઘી વગર તો biriyani બિલકુલ અધૂરી છે. હવે મેં અહીં એક નાના બાઉલમાં પિંચ જેટલું કેસર તેમાં થોડું પાણી નાખી અને પલાળી દીધું હતું તે નાખી દેશું. તમે આ કેસરને દૂધમાં ઘોળીને પણ નાખી શકો છો. હવે આપણે આ પેનને 5 મિનિટ માટે ઢાંકી અને બિરયાનીમાં દમ થવા દેશું. 5 મિનિટ થઈ ગઈ છે તો આપણે પેન ખોલી લેશું. આપણી દમ biriyani બિલકુલ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બિરયાનીને નીચેનો બધો જે વેજીટેબલ્સવાળો મસાલો છે એ મિક્સ થાય એ રીતે હલકે હાથે મિક્સ કરશું. તમે જોઈ શકો છો biriyani છે તેમાં બિલકુલ પાણી પણ નથી અને તે નીચેથી બળી પણ નથી. એ સરસ રીતે પાકી અને ખૂબ જ ખુલ્લા ખુલ્લા દાણા બનીને તૈયાર થયું છે.
હવે આપણી biriyani તો બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેની સાથે ખાવા માટે ગ્રેવી તૈયાર કરશું. બિરયાનીની ગ્રેવી બનાવવા માટે મેં ગેસ ઉપર એક પેન રાખ્યું છે. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન ફલી નાખશું અને સારી રીતે શેકી લેશું. આ સરસ રીતે શેકાઈ ગયું છે, તેના ફોતરા છૂટા પડવા માંડ્યા છે. હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન કોકોનટ પાવડર નાખશું, 2 ટેબલ સ્પૂન સફેદ તલ નાખશું, 1 ટીસ્પૂન શાહજીરું નાખશું. આ બધાને મીડિયમ ફ્લેમ પર સારી રીતે શેકી લેશું. આ બધું સરસ રીતે શેકાઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે ગેસ પર પાછું પેન રાખી દઈશું અને તેમાં 1 ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં એક નાનો ટુકડો તજનો નાખશું, 1 ટેબલ સ્પૂન ડુંગળી નાખશું. ડુંગળીને સાતળી લેશું. ડુંગળી સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે આમાં 2 ટેબલ સ્પૂન ટમેટાં નાખશું. ટમેટાને પણ સારી રીતે સાતળી લેશું. ટમેટાં પણ હવે સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક મિક્સીનો જાર લઈ લેશું. હવે આપણે જે કોકોનટવાળો બધો ડ્રાય મસાલો શેકીને તૈયાર કર્યો છે તે બધું નાખી દઈશું. સાથે જ સાતળેલા ડુંગળી અને ટમેટાં પણ નાખી દઈશું. હવે આપણે આ બધાને પીસી અને તેની સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરશું. આ પીસીને તૈયાર થઈ ગયું છે. આ પીસતી વખતે મેં આમાં અડધો કપ પાણીનો યુઝ કર્યો હતો. તમે તમારા હિસાબથી પાણી થોડું વધારે કે ઓછું કરી શકો છો. હવે આપણે આ ગ્રેવી માટે વઘાર તૈયાર કરશું. તેના માટે મેં ગેસ પર પેન રાખ્યું છે. પેનમાં 1 ટીસ્પૂન તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં આપણી જે પીસેલી ગ્રેવી છે તે નાખી દઈશું. હવે આપણે આમાં મસાલા નાખશું. 1/4 ટીસ્પૂન હળદર નાખશું, 1 ટીસ્પૂન ધાણા જીરું નાખશું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, હાફ ટીસ્પૂન ગરમ મસાલો નાખશું. મસાલાને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં હાફ કપ પાણી નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને 1થી 2 મિનિટ માટે સારી રીતે ઉકળવા દેશું. ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. હવે આપણે આમાં થોડીક બારીક કાપેલી કોથમીર નાખશું.
આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ગરમ ગરમ હૈદરાબાદી દમ બિરયાનીની સાથે આ ગ્રેવી અને દહીંનું રાયતું સર્વ કરશું.